હાલો, કેમ છો બધા? સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. અત્યારે થયા છે સવારના 10 ને આપણે બધું કામ કરીને પરવારી આગળ ને થોડુંક હજુ ખુશી ને રાજુ ને આવ્યા, તે ખુશી થોડુંક વારવા લાગ્યું ફરિયાન, તો મસ્ત આપણું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું ઢોરનું ને બધું. ને હે થોડુંક આપણી પીહું હાટું લીલું વાટવા જવાનું હે. તો જો હે આપણી જવારી મસ્ત પાકી ગઈ, ડુંડા આવી ગયા ને થોડાક દીમાં વાઢવાનું રહે ને પછી વાટું લીલું વાઢવાનું હે. તો ભરત ગયો અત્યારે ગામમાં ને આગળ ગામમાંથી ઘરે આવે ને એટલે મસ્ત આપણી લીલું વાટી ને કપડાં આપણી મસ્ત વોશિંગ કરીને સુકાવી નાખ્યા ને કામ આજ ઘણું બધું કાઢી નાખ્યું. ને આપણા મસ્ત આપણા ધાણા ધાણા એ એકદમ મસ્ત ફૂલ છે, જો ફૂલ ખીલવાની તૈયારી છે ને એકદમ ધોરા પાટ દેખાય હવે તો ખેતરમાં એકદમ મસ્ત, જો જોઈ શકો છો. ને આપણી જુવારી બે ત્રણ દી વાઢવાની રહી, ડુંડા કાઢવા માંડી. ને જો આપણી પાડી વા બાંધ્યું, હમણાં આગમ ઠંડી લાગે ને જરાક તડકો હે ને એટલે ના બાંધીએ તો સારું લાગે. એને તડકામાં ટાઈટ ચકલાય ને પાછું મગોટું ફરતું ઉડે ને. જો તો એ રાડો રાડ હે, હમણાં કોઈ દે આ બાજુ બાંધ્યું નથી ને એટલે જરાક રાયડ્યું નાખે, ઘૂમરા ફેરે બેગ દી, તો પછી વાંધો ન આવે. આ બાજુ જો જરાક ઓઢર પડે ને એટલે એની મજા આવે, પણ જરાક ઓલું લાગે ને સેટું સેટું એટલે રાયડ્યું નાખે. ને આ પાડીની સાહી પીવરાવવાની બાકી છે. હમણાં વહેલી સાહી નથી પીવરાવતી, હમણાં ઠંડી પડે ને એટલે જરાક મોડે રીત પીવરાવીએ ને તો એની ટાઈટ ન ચડે. ને જો મસ્ત આપણું બકાલું આવું કંઈક હે. ધાણા એ અસલ નીકળવા માંડ્યા. થોડાક દી તો એવા નબળા આવતા કે થયું કે કંઈ થાય જ નહીં. તો હેવ રહેતે રહેતા રેત સારી નીકળી ને એ મસ્ત નીકળવા માંડ્યા ધાણા. ને જો મસ્ત મકાઈનો છોડવો ધાણા વિચારે હે, એવો મસ્ત હે નરીવો. તો એમાં ચકલિયું હોય ઝીણી મોટી.
ને જો આ આપણા બીટ, તો થોડાક બીટ ઉપાડી લઈએ કસુંબર બનાવવા માટે બપોરી. તો કેવા થયા હોય બીટ જોઈએ આપણે. તો જો મસ્ત ખાધા જેવા થઈ ગયા હવે, જોઈ શકો છો મસ્ત. આમાં બીટ ખાવાના ફાયદા સારા હોય, લોહી સુધારો થાય. તો જો તને ઝીણા ઝીણા હે, હવે ઉપાડી લીધા. તો બહુ જ નથી બેઠા આજે, જરાક ઝીણેરા હે. જો મસ્ત બે ઝીણા બીટ, બીટને થોડીક ધાણા ભાજીનું ઉપાડી લઈએ ને રીંગણા જોઈએ કેવા ખાઈ. ફૂલ તો ફૂલ આવ્યા એકદમ, ફૂલમાં ઘેઘુર છે પણ રીંગણા બહુ લાગતા નથી, ઝીણા ઝીણા હે. ગુવાર જો અત્યારે ન થાય શિયાળામાં, ઉનાળો હોય છે ને તો થાય. જો ફૂલ નહીં પણ ખરે જાય છે અત્યારે, શિયાળામાં બહુ ન લાગે, કોક કોક લાગ્યા પણ એ જોઈએ એવા ન થાય. ને ગરમીની સિઝન હોય ને ઉનાળામાં તાર થાય ગુવાર ને ભીંડી ને એવું બધું. તો અત્યારે તો રીંગણા ને ટમેટા ને એવું જોઈ બકાલું મસ્ત ભરપૂર. ટમેટાને બહુ હોય અત્યારે શિયાળાની સિઝનમાં રીંગણા ને ટમેટીના છોડવા ઝાઝા બધા હે. ધાણા મસ્ત એકદમ અત્યારે તો હાવ ફૂલમાં જ છે, સફેદ પાટ દેખાય મસ્ત એકદમ બ્યુટીફુલ. હક નથી થતું બેયને બેઠા બેઠા. જો તૈયાર થઈ નાહી ધોઈને આવી ગયા ઘરે બે. છોકરાની જોઈને માને જ પણ ખુશી તૈયાર કરી દે ને રૂપાના કપડાં પહેરાવે, નવરાવે ધોવરાવે, નહીં નવડાવે ને, હે ખુશી નવરાવી દે ને. લીધી કારી શેરડી મસ્ત રહી પોછી ને ખુશી એને મગાવ્યા હતા વાટકા, તો વાટકા નહીં લઈને જાય ને એક ખાટો હેરડી નો દીધો. જો મસ્ત આપણી કારી હેરડી લીધી, તો ફોલેને ખાઈએ કેવી ગઈ મીઠી. તો જો ઓરો બાફે એ કે આજ તમારે જ બનાવવો ઓરો, એક નહીં કેવો બનાવે પરસ ઓરો. પૂરી લેવે ને તું માંથી કસમાંથી એ જ ખોઈ જઈએ.
ફોલાય ને બટીકા થાય.
તો આ ફોલ બી
હા, તો પોસી હોય.
હોય કે હા પોસી. હાલો હેરડી ખાવા. તો મસ્ત આપણી હેરડી ખાવાનું સ્ટાર્ટ કરી દીધું અને ભરતથી ખાવા માંડ્યો તૈયાર ખોલે.
તો જો મસ્ત હેડી કાતરી કરવાની બાકી છે, ફોલે લીધી છે માન માન. જો મસ્ત આપણું રીંગણું શેકાઈ ગયું ને આણું બનાવવાની છે ઓરો. ફર્સ્ટ ક્લાસ મસ્ત શેકાઈ ગયું ને આપણી ઘંટીમાં દળણું નાખી દઈએ તો મસ્ત ભેગું ઓરા ભેગો તો બાજરાનો રોટલો જ ભાવે. તો દળણું પૂરું થઈ ગયું તો આપણે બાજરાનું દળણું થોડુંક દરી લઈએ. તો જો મસ્ત આપણું દળણું ચાલુ છે દરવાનું, એટલે ઓરો આપણે સુધારી લઈએ. ડુંગળી નાખવી એમાં ઓરામાં?
તારે કા ખાવ?
ટમેટું નાખવું?
તારે ખાવ?
ટમેટાનું શાક મુજ ભાવતું ને આપણે ટમેટાનું શાક બહુ ભાવે અતિશય. તો એની ઓરામાં ટમેટું કે ન જોઈએ રોગો, એમને ડુંગળી કે હાલે નાખે તો. બાકી તો મસ્ત જો આપણો ઓરો એકદમ બફાઈ ગયો. તારે અત્યારે તો જો વધારે પૂરતા રીંગણા ઓરા ઓરા બનાવતા જોઈ બધા. જો શિયાળાની સિઝનમાં અત્યારે રીંગણા ભરપૂર હોય માર્કેટમાં પણ. આપણી જુવાર થોડીક વાઢવાની છે ભીહું માટે, તો થોડીક વાઢી લઈએ. ને ઓલા જો વાટકા લેવી હોય ભરત એ બહેન ખાય સાના મનાવા પસવાડે જો. તો જો મસ્ત જવાય વાઢ્યા જેવી થઈ ગઈ હવે.
હા, પીએ ગો. પીએ ગો.
હે, લીલું હે થોડીક એક વાઢેલા બે બથડી તો મસ્તી જો થવા માંડી છે. ભાઈ, એવું તું નહીં હારું.
આથી બેઠી.
આથી ધાડા અસલ દેખાય, હેવ દેવ થાય અસલ નીકળ્યા કંઈક. તો ભરત વાઢે એટલે જો જવાય છે કેટલી વાઢે દઈએ.
બસ જવા.
હા.
ઘણી.
એટલી એટલી ઘણી ગઈ ઝીણકી પાડીને થાય એટલે
એ તો ક્યાં ખાય?
ખાય બિચારે.
ઝીણકી નથી થતી.
હે.
ઝીણકી. ઉપડવા દે ને.
હે.
ઉપડવા દે ને.
ઉપડી જાય તો કામ કરવું.
થોડીક જ કઈ પીધી વટ વટ નેતું પડતી રહ્યું ને. જઈ બહુ.
દાંતડી ના આ લે લે કોરી.
એ જરાક ડુંડું નહીં કાઢી.
એ કાઢે ગઈ એવું અને આ કાં કોરી રાખે?
આ ઝીણી નો ખબર.
એ કાઢે ગઈ કઈ ના કઈ ધ્રોલી ને ધ્રોઈતી ના લાગે આમાં.
સડે નહીં બી સમજી.
નારે એ ધ્રોય હોય પાણી વગર નહીં તો.
તને કે કંઈક સડે. એક બથડી થઈ ગઈ.
હા. આવે. આ બેને આ બાંધ્યું.
તો થોડું ગાણી આપણે મીઠું કરાવીએ.
મોગોટા ઢગલામાં બાંધ્યું.
ખાવા તો અત્યારે આપણે ચૂલે બનાવવાના રોટલા સ્ટાર્ટ કર્યું. હમણાં ઠંડી પડે ને એટલે બાર બે રોટલા ઘડવાની મજા આવે. તપાઈ જાય ઠંડી પડે એટલે, ને રોટલા એ સડી જાય તો.
હાલો કોઈ નહીં ખાવા તો મસ્ત તો ઓરો ને બાજરાના રોટલા હે ખાવામાં. ને જો સુલેર ઉપર સડે એક હેઠા થઈ ગયો, હેઠે હેઠે સડે જાય રોટલો. ને ગેસ ઉપર સડે પછી જરાક વાર લાગે, ગેસ થઈ જાય શું બરે જાય, ઠંડી લાગે રહોડા માટે. ટાઈટ જે હોય ને એટલે લાદી ઠરે એકદમ. ને જો બાર બાર તર ઉપર ફેંકાઈ જાય આપણું શરીર ને રોટલા સડાઈ જાય ત્યાં તો ઠંડી ન લાગે. સુલે રોટલા ઘડીએ તો ઓછી લાગે જરાક. તો એ તો જો આમ બાર બાર રોટલા કરવાના રહી. જરાક ધોવાળો ન લાગે હો રોટલા બાર બાર ઘડીએ ને. તો મસ્ત આપણો આ રોટલો સડાઈ ગયો ને તાતાડી નાખી દઈએ. એક પડખે આપણો રોટલો મસ્ત સડી ગયો. જો મસ્ત ડિઝાઇન બની જાય જો રોટલાની ને ઉફે એવો રોટ પાડો બાર બાર રોટલા, સુલાના રોટલા. ગેસ ઉપર તો આસા આસા ઘડીએ તો જ થાય, હેઠે સડે, નકર ઘડીકમાં સડે નહીં બાર. હાલો જો તો આજ તો પાડોશી અમારા ઘરે બેહવા આવ્યા. રિયા ગામમાં વાડીએ કામકાજ ને હોય તે જે આવે નાથી અપડાઉન કરે ને અત્યારે જો બેહવા આવ્યા મંજુબેન ને ગોવિંદભાઈ ને. સારું હે ને મંજુબેન?
હા, હારું હો, તમને કેમ છે?
મજા આવો.
તો બસ.
મંજુબેન અમારા વિડીયો જોવે? મંજુબેન પાસે ફોન હે. અમારા વિડીયો જોજો.
તઈ.
મંજુબેન સણા વાવ્યા નહીં અવાર?
હા.
ઘઉં ને સણા. તો જો અત્યારે ઘરે જાય ને અત્યારે વાડીએ જાય ને પછી નાથી ઘરે જાય. બેહવા આવ્યા હતા, જાજીકડી ખોટી થઈ, મજા આવી બેહવાની.